નિયામક શ્રી આયુષ કચેરીના માર્ગદર્શન મુજબ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત કચ્છ અને સરકારી આયુર્વેદ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે જિલ્લા પંચાયત કચ્છ ખાતે વિનામૂલ્યે ઉકાળા વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ તેમજ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી મનીષાબેન વેલાણીએ સર્વે શાખા અધ્યક્ષોની ઉપસ્થિતિમાં કર્યું હતું. આ પ્રસંગે સ્વાગત પ્રવચનમાં જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર પવન માકરાણી દ્વારા કચ્છ જિલ્લામાં આયુષ શાખા દ્વારા કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓની જાણકારી આપવામાં આવી હતી અને સફળ આયુર્વેદ ચિકિત્સા દ્વારા સાજા થયેલા દર્દીઓના ઉદાહરણ આપી આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ કઈ રીતે કામ કરે છે તેની માહિતી આપી હતી. જિલ્લા પંચાયત ખાતે ઉકાળા વિતરણમાં ઉકાળા દ્રવ્યમાં દસ મૂળ કવાથ, ગુડુચિયાદી કવાથ તેમાં નાખવામાં આવતા વિવિધ પ્રક્ષેપ દ્રવ્યો તેમજ આ ઉકાળો શરીરના વિવિધ તંત્રો ઉપર કઈ રીતે કામ કરે છે તે સવિસ્તાર સમજાવ્યું હતું. તેમજ આ ઉકાળા વિતરણ જિલ્લા પંચાયત કચ્છ ખાતે જિલ્લા પંચાયત કચેરીના મુલાકાતીઓ તેમજ અધિકારીઓ કર્મચારીઓ માટે આવતા એક મહિના સુધી ચાલુ રહેશે. ઉપરાંત નજીકના સમયમાં કચ્છ જિલ્લા પંચાયત ખાતે કચ્છના લોકો માટે આયુષ ટેલી મેડિસિનની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. વૈદ્ય પંચકર્મ શ્રી સરકારી આયુર્વેદ હોસ્પિટલ ડોક્ટર બર્થા પટેલે સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે આપવામાં આવતી વિવિધ સેવાઓ જેમ કે પંચકર્મ, અગ્નિકર્મ, સુવર્ણપ્રાશન, યોગ ચિકિત્સા વગેરેની માહિતી આપી હતી. તેમજ ઉપસ્થિતોને સરકારી આયુર્વેદ હોસ્પિટલની સેવાઓનો વધુમાં વધુ લાભ લેવા જણાવ્યું હતું.
અ, મારું નામ ડૉક્ટર પવન મકરાણી છે. હું ઇન્ચાર્જ જિલ્લા આયુર્વેદ અધિકારી છું જિલ્લા પંચાયતમાં. મારી સાથે ડૉક્ટર બર્થાબેન પટેલ છે, એ વૈદ્ય પંચકર્મ વર્ગ એક, સરકારી આયુર્વેદ હોસ્પિટલ, સરપટ ગેટ, ભુજના અધિકારી છે. આપણે જનરલી છે ને દર વર્ષે જિલ્લા પંચાયતમાં શિયાળાની ઋતુમાં એક વખત ઉકાળા વિતરણનું આયોજન કરીએ છીએ હોસ્પિટલના સહકારથી. અ, ખાસ એટલા માટે કે જે અત્યારે ઠંડીની ઋતુ છે અને આપને બધાને ખ્યાલ હશે કે ઠંડીની ઋતુમાં નાના મોટે સૌને થોડી થોડી તકલીફો હોય જ છે. પગમાં દુખાવો થતો હોય, માથામાં દુખાવો થતો હોય, પાંસળીમાં દુખાવો થતો હોય, કમરનો દુખાવો થતો હોય. તો એક જનરલ આપણે જે આયુષ મંત્રાલયની ને ડાયરેક્ટર ઓફિસ અ, આયુષ ગાંધીનગરની ગાઈડલાઇન મુજબ જે ઉકાળા છે એ આપણે ઉકાળા અહીંયા રાખ્યા છે. અ, જે જિલ્લા પંચાયતના મુલાકાતીઓ છે, જિલ્લા પંચાયતનો સ્ટાફ છે, બધા માટે ફ્રીમાં વિનામૂલ્યે છે ને આપણે એક મહિના સુધી એટલે મકર સંક્રાંતિ સુધી આપણે ઉકાળાનું વિતરણ ચાલુ રાખશું. ઉકાળા જનરલી એવું છે કે જે અમુક દાખલા તરીકે દસ મૂળ જેવા ઉકાળા છે એ બધા લગભગ બધા લઈ શકે છે. સાવ નાના બાળકો એટલા માટે ન લઈ શકે કે થોડું ટેસ્ટ બીટર હોય, કડવું હોય એટલે ઉલટી થઈ જાય. અને જે પ્રેગ્નન્ટ લેડીઝ હોય એને અમે સલાહ નથી આપતા કે ઉકાળા લે. બાકી નાના મોટા બધા લોકો છે જે પચીસથી પચાસ એમએલ સુધી એની જે માત્રા હોય છે એ દરરોજ સવારે એક વખત જે નવસેકા જે ઉકાળા છે એ લેવા જોઈએ.
નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર દ્વારા નિર્દેશિત અને સાથે જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા અને સરકારી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આયુર્વેદિક સ્વાસ્થ્યવર્ધક અમૃતપેય ઉકાળાનો આજે વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અને અમારા જે અમૃતપેય ઉકાળા છે એમાં દશમૂળની સાથે ગુડુચિયાદિ ક્વાથ એવા અલગ અલગ ઔષધિ તત્વો અમે નાખીએ છીએ કે જેથી કરીને અત્યારે સિઝનમાં જે સામાન્ય શરદી, ખાંસી, તાવ, કળતર રહેતું હોય અને ડાયાબિટીસ કન્ટિન્યુઅસ ચાલે છે, તો કોઈપણ વ્યક્તિઓ આ ઉકાળા લઈ શકે એવો ઉકાળો આજે તૈયાર કરવામાં આવ્યો છે કે જેથી કરીને જનરલ પબ્લિક પણ સ્વસ્થ અને તંદુરસ્ત નિરોગી જીવન જીવી શકે.